વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજી મહોદયની દિવ્ય અધ્યક્ષતામાં ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવનો નવલખી મેદાનમાં ભવ્ય પ્રારંભ થયો હતો. વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજી મહોદયની દિવ્ય અધ્યક્ષતામાં આયોજિત ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ અંતર્ગત વ્રજધામ સંકુલથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે શહેરના વિવિધ માર્ગો પરથી પસાર થઈ નવલખી મેદાન ખાતે પહોંચી હતી, જ્યાં ભવ્ય મહોત્સવની શુભ શરૂઆત થઈ હતી. જે પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના vadodara મહાનગરના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, vadodara ની રાવપુરા વિધાનસભા મતક્ષેત્રના ધારાસભ્ય અને gujarat સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, vadodara ના સાંસદ અને વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના પ્રમુખ ડોક્ટર હેમાંગ જોશી, સયાજીગંજ વિધાનસભા મતક્ષેત્રના ધારાસભ્ય કેયુર રોકડિયા, ભાજપ ડોક્ટર સેલના ડોક્ટર મિતેશ શાહ સહિતના રાજકીય અગ્રણીઓ તેમજ મનોરથી પરિવારના સભ્યો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ મહોત્સવમાં હજારો વૈષ્ણવ શ્રદ્ધાળુઓએ ભાવપૂર્વક ભાગ લીધો હતો. આ મહોત્સવના મુખ્ય આકર્ષણ રૂપે ભારત તીર્થ દર્શનની અદ્ભુત ઝાંખી તૈયાર કરવામાં આવી છે અને દેશના ઓગણત્રીસથી વધુ પવિત્ર તીર્થો તેમજ ચોસઠ કુંડનું પવિત્ર જળ vadodara પધાર્યું છે, જેનો દર્શનનો લાભ સૌ શ્રદ્ધાળુઓ પ્રાપ્ત કરી રહ્યા છે.
મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ
ગોવિંદ હરે મુરારે, નાથ
નૃત્ય કરતા કરતા ભક્તિ દેવી પધાર્યા છે. જ્ઞાન અને વૈરાગ એ યુવાન થઈ ગયા છે. શ્રીમદ ભાગવત કથાના શ્રવણ માત્રથી ભક્તિ, જ્ઞાન, વૈરાગ, તપની આપણને પ્રાપ્તિ થઈ જાય છે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.